પુષ્પ કેન્દ્ર રાજકોટ Umesh Kamariya. મારો મોબાઈલ નંબર છે 9426429894. હવે આ બેન આવ્યા હતા, આજે ત્રીજો દિવસ છે ને?
ત્રીજો દિવસ.
ત્રીજો દિવસ એક્યુપ્રેશર પોઈન્ટનો છે અને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દોમાં સાંભળીએ. તમારું નામ?
મારું નામ રસીલાબેન.
ગામ?
રાજકોટ.
હવે આપણે 2 દિવસ આવ્યા હતા.
હા.
પછી ગેપ કેટલા દિવસનો થયો?
4 દિવસ.
4 દિવસનો ગેપ થયો અને આજે પાછા આવ્યા. તો એમાં જે તકલીફ હતી તમને, શું તકલીફ હતી?
મને પગ હાલો ને એટલે પગ દુખતો હતો સાથળના ભાગે અને ખાલી ચડી જતી.
ખાલી ચડી જતી હતી. એમાં આપણે 4 દિવસ ગેપ પડ્યો અને 2 દિવસ પહેલાં દીધા હતા અને આજે પાછા પોઈન્ટ દીધા. હવે એમાં તમને કેટલો ફાયદો લાગે?
મને 40%નો.
40%નો ફાયદો લાગે. હાલો ચાલો તો ટૂંકમાં ઓછું દુખે.
હા, હાલો ચાલો કામ કરું, બધું કરું તો.
અત્યારે બધું કામ કરો અત્યારે?
બધું, તમામ કામ.
ઘરનું કામ બધું?
બધું બધું.
અત્યારે કંઈક ઘર સાફ સફાઈનું કર્યું ચાલુ છે ને?
ઘર સાફ સફાઈ કરું છું, 50 પગથિયા ઉતરું ને ચડવું.
એમાં ફાયદો તમને લાગે?
હા.
બીજાને શું કહેવા માગો?
બધાય આવી ટ્રીટમેન્ટ લે ને બધાને સારું થઈ જાય એવી ભગવાનને પ્રાર્થના કરું છું.
તમને ફાયદો થયો એટલે તમે જય દ્વારકાધીશ.
હા, મને ફાયદો થયો તો. જય દ્વારકાધીશ.